રાજ્યની સાયબર ક્રાઇમની ટીમ દ્વારા કરવામાં આવેલી કામગીરીને લઈને આજે કેબિનેટની બેઠકની અંદર અભિનંદન આપવામાં આવ્યા હતા. 17 ડિસેમ્બરના રોજ મળેલી કેબિનેટની બેઠકની અંદર આ કામગીરીને બિરદાવવામાં આવી હતી. સાયબર ક્રાઇમની જે છે મુખ્ય અધિકારીથી લઈને ગ્રાઉન્ડ ઝીરો સુધી કામ કરતા તમામ અધિકારીઓને બિરદાવવામાં આવ્યા હતા. સાથે જ તે આ ગુનાને જે છે અટકે તે માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સતત રિવ્યૂ પણ કર્યા હતા. સહપ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે નાણાકીય ફ્રોડ રોકવા આરબીઆઈ સંકલન કરીને નવી ટેકનોલોજી અપનાવવામાં આવી છે. 1930 હેલ્પલાઇન પર 20 મિનિટમાં ફરિયાદ કરવાથી ફ્રોડના નાણાં ફ્રીઝ થાય છે તેવી વ્યવસ્થા અમલમાં છે, જેના કારણે અનેક કેસોમાં તાત્કાલિક રકમ બચાવી શકાય છે. રાજ્યમાં મ્યુલ એકાઉન્ટ સંબંધે પણ ફ્રોડ વધતા 450 જેટલી એફઆઈઆર પણ નોંધવામાં આવી છે.
મુખ્યમંત્રીશ્રીએ, નાયબ મુખ્યમંત્રીશ્રી બંનેએ કેબિનેટ બેઠકમાં જે પ્રકારે હમણાં સાયબર ફ્રોડ, ગુજરાત રાજ્ય એ આર્થિક રાજધાની છે, એવા વખતે નવા પ્રકારના ફ્રોડ કરીને આર્થિક રીતે અનેક લોકોના પૈસા એમના એકાઉન્ટમાંથી જતા રહ્યા છે. એવા વખતે ગૃહમંત્રી ભાઈ હર્ષભાઈના નેતૃત્વની અંદર જે પ્રકારે કામ પોલીસ વિભાગે કર્યું છે એની પણ રિવ્યુ કર્યો. 24/7 આ કામગીરી સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સમાં શરૂ છે. રાજ્યના મંત્રીમંડળના સભ્યોએ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવીને અને સમગ્ર પોલીસ બેડા, ડીજીપીથી માંડીને સાયબરમાં કામ કરતા અને તમામ પોલીસ બેડાને વિશેષ અભિનંદન આપ્યા. છેલ્લા 3 મહિનાની અંદર જે પ્રકારની કામગીરીમાં સફળતા મળી છે, મને આપ સૌને જણાવું કે પહેલાં જે ફ્રોડમાં ગયેલા પૈસા હતા એ ફ્રીજ કરી શકાતા નહોતા, તેની સરખામણીમાં 50%નો વધારો એ ગુજરાત રાજ્યમાં થયો છે. રિઝર્વ બેંકના ગવર્નરને પણ ગુજરાત રાજ્યના અધિકારીઓએ મિટિંગ કરી, એમાંથી રસ્તા કાઢ્યા. મારી તમામ નાગરિકોને વિનંતી છે, અમુક અમુક તો દિવસોની અંદર 100% ફ્રીજ કરી શક્યા, એક પણ રૂપિયો ન લઈ શક્યા, એવી સ્થિતિમાં સાયબર ક્રાઇમે ગુજરાતની પોલીસ એટલી અપગ્રેડ થઈ છે અને રાજ્યની જનતાના પૈસા જતા અટક્યા છે. મારી નાગરિકોને વિનંતી છે, ડીજીપી સાથે હમણાં જ મેં ચર્ચા કરી છે, હર્ષભાઈ સૂચનાઓ આપી છે. 1930 નંબર ઉપર વિધિન 24 અવર્સ જો ફોન થઈ જાય, કોઈ પણ જાતના ગભરાટ વગર સીધું પોલીસને જાણ કરવા વિનંતી છે. કેમ થયું, કેવી રીતે થયું, એમાં પડ્યા વગર 1930 નંબર ઉપર કોલ કરવાથી એ પૈસા તુરંત જ ફ્રીઝ થઈ શકે એ પ્રકારની ટેકનોલોજીનો અને બેંક સાથે ચર્ચાઓ કરીને રાજ્યની પોલીસ વિભાગ ત્યાં સુધી પહોંચ્યું છે. પોલીસ વિભાગને હું અભિનંદન આપું છું કે અનેક રાજ્યોમાં ઘટના બને છે, એમાં ગુજરાત રાજ્યની પોલીસે આર્થિક જે ફ્રોડ થઈ રહ્યા છે એના માટે એક બહુ મોટી સિદ્ધિઓ એમણે મેળવી છે. ખાસ કરીને આપણે સૌના ધ્યાનમાં મૂકું છું, મ્યુલ એકાઉન્ટ, સામાન્ય માણસ પાસે એકાઉન્ટ ખોલાવીને એને વેચાતું રાખવા માટેનો એક ફ્રોડ એ શરૂ થયો છે. 10,000, 20 રૂપિયા, 20,000 રૂપિયા આપીને પછી આખું ક્રાઇમ એ એમના એકાઉન્ટમાં થાય છે. એવા 450 એફઆઈઆર એ પોલીસ વિભાગે દાખલ કરી છે. મારી ગુજરાત રાજ્યની સરકાર વતી તમામ લોકોને વિનંતી છે, કોઈ પણ નાની લોભ લાલચમાં આવ્યા વગર, જેમ જીએસટીમાં પણ એ એકાઉન્ટ પૈસા દ્વારા લાલચ આપીને ખોલાવીને પછી જે પ્રકારે એમના ઉપર ફરિયાદો થાય છે ને હેરાન વ્યક્તિ થાય છે, આવી નાની મોટી લોભ લાલચમાં ન આવીને કોઈને પણ આવું એકાઉન્ટ એ આપણું પોતાનું એકાઉન્ટ છે, આર્થિક વ્યવહાર થાય છે, એને બરાબર રીતે જાળવી રાખવા માટે થઈને કોઈ પણ ગમે એટલી રકમ આપે, કદાચ નાની કે મોટી, એ તમને ભવિષ્યમાં નુકસાનકારક રહેશે. એફઆઈઆર થશે, ફરિયાદો થશે, એ એકાઉન્ટમાં કંઈ ટ્રાન્સફર થશે તો એ સામાન્ય વ્યક્તિ જેણે એકાઉન્ટ આપ્યું છે હેરાન થવાનો.